સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં રહેતી 20 વર્ષીય યુવતીનું શંકાસ્પદ મોત નીપજ્યું હતું. યુવતી ઘરે બેભાન હાલતમાં મળી આવતા સિવિલ હોસ્પિટલ ખસેડતા મોતને ભેટી હતી. પરિવારજનોએ હત્યાની શંકા વ્યક્ત કરી હતી, જેના પગલે મૃતકનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. પોલીસે આ મામલે પ્રેમી સામે હત્યાનો ગુનો દાખલ કરી આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, દાહોદના વતની અને હાલ સુરતમાં પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલ શ્રીજી નગરીમાં રહેતા રાહુલ મચ્છાર મજૂરી કામ કરી અસ્મિતા અને એક સંતાન સહિતના પરિવાર સાથે રહેતો હતો. 2 વર્ષ પહેલા રાહુલ અસ્મિતાને ભગાડીને સુરત લાવ્યો હતો. ત્યારથી બંને સાથ રહેતા હતા અને તેઓને એક સંતાન પણ હતું. રાહુલ હજુ મજૂરી કામ કરીને ગુજરાન ચલાવતો હતો અને દરમિયાન સોમવારે સવારે અસ્મિતા ઘરે રૂમમાં બેભાન હાલતમાં મળી આવી હતી, જેથી તાત્કાલિક સારવાર માટે તેને સિવિલ હોસ્પિટલ લઈ આવતા તે મોતને ભેટી હતી. રાંદેર પોલીસના પીઆઈ એમ કે ગોસ્વામીએ જણાવ્યું હતું કે તપાસને આધારે સોમવારે રાત્રે આ મામલે રાહુલની વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કર્યો અને ફરાર થયેલા રાહુલને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી, તમારું નામ?
રાકેશભાઈ.
તમારી દીકરી સાથે શું બન્યું હતું? શું તમને જાણ છે?
સાહેબ, અમને મારા હાળાએ ફોન કર્યું કે તારી છોકરીની કરીનાને આવું થઈ ગયું છે એમ. તો અમે હજીરાથી આવ્યા, પછી ત્યાં જઈને જોયું તો એ ખાટલા ઉપર મરેલી પડલી હતી અને ગળામાં નખ ને એવું લાગેલું હતું, દબાવેલું હતું.
શું તમને શંકા છે?
મને શંકા એવી છે કે એ દબાવે નહીં, દારૂ પીતો એટલે દબાવે નહીં, મારી નાખ્યો.
એ કોણ હતું? એને સંપર્કમાં ક્યારે આવેલો અને પછી શું થયું?
એ સંપર્કમાં એવું નહીં, અમને લગ્ન લઈને ભાગી ગયો હતો. 1-2 વર્ષ થયા હતા. એકવાર લડાઈને નાહી આવી હતી મારા પાસે, પછી પંચ ભેગી કરીને પાછી મોકલી હતી. પાછો એ મોકલીને લગભગ 8એક મહિના જેવું થયું હોય, પાછી અહીંયા આવી હતી.
શું નામ છે તમારી દીકરીનું અને એના પરિવારમાં કોણ કોણ છે?
અસ્મિતા. હવે એના પરિવારમાં તો મને ખબર નહીં એ લોકોનું.
એને કઈ સંતાન છે?
સંતાન એક છોકરી છે.
ક્યારે ભાગી ગયેલા અને લગ્ન થઈ ગયા હતા કે?
ના, લગ્ન નથી થયેલા, એ લઈને ભાગી ગયો હતો.
શું નામ છે? શું કામ કરે છે?
એ તો મજૂરી કામ કરે.
તમારે રહેવાનું ક્યાં?
મારે તો હજીરા રહેવાનું.
રાંદેર વિસ્તારમાં એક હત્યાનો ગુના દાખલ થયો છે, શું છે આપની વિગત?
તારીખ 14/7/2025ના રોજ રાંદેર પોલીસ સ્ટેશનને એક દવાખાના તરફથી વર્દી મળેલ કે એક બાઈ મહિલા ગળે ફાંસો ખાધો હોય તેવી હાલતમાં મૃત હાલતમાં મળી આવેલ છે. જે બાબતે તાત્કાલિક રાંદેર પોલીસે રિસ્પોન્સ કરતા અમો તેમજ રાંદેર પીઆઈ સાથે સિવિલ હોસ્પિટલ પહોંચી ગયેલા અને ત્યાં જઈ મરણ જનારના વાલી વારસો આવી ગયેલ હોય તેમની જાહેરાત લઈ અકસ્માત મોત દાખલ કરવામાં આવેલ હતું. તે બાદ આ બાદ ઇન્ક્વેસ્ટ, પંચનામા વગેરેની કાર્યવાહી પૂર્ણ કરી પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મરનારને ગળાના ભાગે કોઈ દોરી વડે યા કોઈ અન્ય સાડી જેવા પદાર્થ વડે પ્રેશર આપતા તેનું મોત નિપજેલ હોવાનું જણાવતા આ બાબતે તુરંત જ આઈપીસી 103(1) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ બાબતે તપાસ કરતા મરનારને તેના પતિ રાહુલ મછાર સાથે કામે નહીં આવવા બાબતે સતત બોલાચાલી છેલ્લા 3 દિવસથી ચાલી રહેલ હોય, રાતના તેઓનો ઝઘડો થતાં તેના પતિ રાહુલે ગળામાં જે સૂતરનો દોરો પહેર્યો હતો તેના વડે ફાંસો આપેલાની હકીકત જણાઈ આવેલ હતી. આ કામે આરોપીને અટક કરવામાં આવેલ છે. આરોપી અને મરનારને છેલ્લા 2 વર્ષથી પ્રેમ લગ્ન કરેલ હતા. તેઓને એક સંતાન પણ છે. આગળની વધુ તપાસ ચાલુ છે.
સર, હત્યા કરવાનું કારણ શું સામે આવ્યું?
આપને મેં જણાવ્યું એમ કે કામ આ લોકો મજૂરી કામ કરતા હતા. ટ્રેક્ટરમાં છારું ભરવાનું, માટી ભરવાનું કામ કરતા હતા. મરનાર છેલ્લા ત્રણેક દિવસથી તેની સાથે કામ પર જતી ન હોય તે બાબતે બોલાચાલી થવાનું કારણ હતું.
Bureau report, BTS news, Surat.